એને કશું થાય ખરું? કશું જ નહીં. વાવાઝોડું આવે, વંટોળ આવે, જે આવે તે, પણ ઘેર જતો રહ્યો એટલે સેફ. આ બધા વાવાઝોડા વંટોળમાં ફસાયા છે. પેલો સેફ કોણ? કે મોક્ષ પદની પ્રાપ્તિ થઈ ગઈ હતી. આવા ગવનનો ફેરવાનો મટી ગયો, મરવું અવતરવું મટી ગયું. પણ કેટલાય ગોંડા છે હજુ એ બોલીએ ખરા. શું કે નામ રહે રૂપ રહે ન પાવે, અંતકાળ ગયે નાસી, સંતો મેં અવિનાશી ઉપાસી. કેટલાય એમ કે હવે મારા ભગવાન આવશે, મારા ગુરુ આવશે, મારા ફલાણા આવશે, મારા દીકરા આવશે. અલ્યા તું બાળી આવ્યો, એ રૂપ તો જતું રહ્યું, નામ જતું રહ્યું, હવે એનું કામે જતું રહ્યું. હવે નવી રાજાને નવી પ્રજા એ કયા સ્વરૂપે આવે તમને ભાન ખરું? રૂપ એ, પણ સ્વરૂપ તો જુદું કે નહીં? એમાં ઘાટ તો જુદો ને, ઘાટ જુદો. ચૈતન્ય તેનો તે આવ્યો, ભલે જે આવ્યો તે, પણ ચૈતન્ય આવ્યો. પણ એમ ખ્યાલ ખરો કે હું આ જન્મે પેલું આ હતો ને તે હતો? લોકોએ બેસાડી દીધું છે. શેઠ સગાળશા આયા, કોણ હતો આગલા જન્મે? તો કે છે કરણ હતો. આવું કે લોકો આ જોવા ગયેલા, પણ એક બીજાએ ગાલી દીધું આ. પણ ખરેખર કર્ણ હતો કે નહોતો એ ખબર નથી. કેમ કે કર્ણને તો પતાવી દીધો. સ્મૃતિ ને વિસ્મૃતિ આપણામાં તો છે ને, પરમાત્મા આપેલી છે ને. જો સ્મૃતિ સ્મૃતિ રહેતો. કોને લાગેલું છે થડ? થડ કોને લાગેલું છે? બધું એક જ છે, જુદું ખરું? ખરું. પાનું ખરી પડે, ડાળ તૂટી જાય, પણ થડ તેનું ડાળ તૂટી જાય તો ફરી ફૂટે? કશામાંથી ફૂટે? ડાળમાંથી? થડમાંથી ફૂટે, બીજામાંથી ના ફૂટે. એમાં તમને સમજાવવું છે. મેં તમને કહ્યું ને, સીસીટીવી કેમેરામાં તમારી નિગાહ થઈ રહી છે, તમે એના સીસીટીવી કેમેરામાં છો. આ વાક્ય તદ્દન સાચું છે. આ વાક્ય તદ્દન સાચું છે. સીસીટીવી કેમેરામાંથી પેલી જે જોવાની વસ્તુતા છે એને તમે ખોલો એટલે તરત તમને દેખાય, પણ અહીં તમને દેખાતી. તમે સીસીટીવી કેમેરામાં જ છો અને તમે જે કંઈ કરો છો એનો બદલો એ કેમેરા વાળો તમને આપે છે. ખ્યાલ આવ્યો તમને મારી વાતનો? તમને બદલો કોણ આપે છે? તમારે જાતે લેવાનું. તમે કરો કઈ સારું ખોટું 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 કરો, સારું લઈ લો ને.
અહીંથી કેટલાક નીકળે ને, માફ કરજો તો હવે. અને પેલા તો કોકના હારા ચપ્પલ જોઈએ તો જૂના મેલીને હારા પહેરીને જતો રહે. સમજવું બહુ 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 કે આપણા સાધુ કે ના, તત્વની વાતો કરે ને બધી વાતો કરે, ભાગ ત્યાગ કરો. અલ્યા ભાગ ત્યાગ કરો, પણ તત્વ શું લેવા દેવા? વાણિયા ત્યાંથી કાપડ લાયા, પહેરી થાકી થાક ફેંકી ગયું, પાણી ફેંકી દીધું. એમ પેલી બાજુથી પેલા તમને મોકલ્યા છે, તમે કેટલા ઘાટ બદલ્યા, એ કાપડ બદલ્યા બરાબર છે, પણ તમે તેના તે જ છો. હવે તમારે કાપડ પહેરવું છે કે પછી ત્યાં પાછું જવું છે? પાછું જવું છે એ કામ કરો, ના જવું હોય તો કાપડ બદલ્યા જ કરો, બદલ્યા જ કરો, ઘાટ બદલ્યા જ કરો. 84 લાખ પ્રકારના બાકી રાખ્યા જ નથી. એટલે તમને કહેતો જ નથી કે તું આ કર કે તે કર. તમને અહીં તકલીફ પડતી હોય તો તમે કંઈક કરો, ના પડતી તમારે લેર કરો, વાંધો આવે તેમ નથી. પણ કોઈ સમજાવતું નથી, સમજતા નથી. તમે કૈવલથી જુદા નથી. પેલા પેલી મારી વાત બાપજીના ન્યાય કહું છું, મારા ન્યાયથી નહીં. અને જો તમે જુદા હોત, તમે જુદા હોત તો આ હોદો લાગત જ નહીં. નહીં, પણ સમજવું કેમ કેમ કોણ સમજાવે? કે આટલું કરો, તેમ કરો, પેલું કરો, ઉપાસના કરો, બધું જ કરો. આ ઉપાસના શું છે? રોજ તમારા માટેનો અંદરનો જે કચરો છે બહાર કાઢવા માટેનું સાધન છે. ભૂલી ના જતા હો. આ હાર્મોનિયમ વગાડ્યા, ઢોલકા વગાડે, નરગા વગાડે, પણ મહિના પછી એકાદ દિવસ વગાડવા જાય તો આડાવડી થઈ જાય. તેનું રોજ શું કરવું પડે? રિયાઝ કરવું પડે. એમાં હું ભૂલ્યો નથી, ભૂલ્યો નથી, હું આ છું, આ છું, એનું રિયાઝ કરવા માટેનો મંત્ર દયાળુ આપ્યો છે. મંત્રમાં બીજું કશું આપ્યું નથી, યાદ રાખજો. પણ તું સકતના માલિક સર્જનહારનો શું છે? સજાતીનો બોલે ને આપણે સજાતીનો અંશ છું, અને તું પાછો જોઈન્ટ છું. જો તું એકલો હોત તો તારાથી આ દુનિયામાં આવે છે જાય છે એનું કશું થઈ શકે તેમ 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 થઈ શકે એમ લાગે તમને? એક રૂમાટું તોડી નાખો ને ફરી લગાવો તો થઈ શકે. બાપજી કે છે આ તાકાત તમારામાં છે. એક સૂર્યની 1000 સૂર્ય પેદા કરવાની તાકાત છે, પણ એ ગતિમાં તમે આવો ત્યારે એ ગતિમાં આવવું પડે ને, એ સમજમાં આવવું પડે, અને સમજતા પ્રમાણે તમારે ચાલવું પડે. તમે આખી દુનિયા કલકમાં પલક બનાવી દો. આટલી બધી શક્તિ તમારામાં મૂકેલી છે. પણ અંશની દ્રષ્ટિ તો અવળી ફરી છે, શરીર સંબંધમાં પ્રીતિ કરી છે, તો અટકી રહ્યો કંઈક. આત્મા નામ કાંતાબેન હતું.
હતું ના. તો તમે લઈ ગયા બાંધીને કોને? કાંતાબેન ને. અહીંયા પેદા થયેલા કોણ? કાંતાબેન જ ને. પેલો તો પેદા થયેલો છે, ચેલો છે જ છે. એમાં મિનમેક ફેર નથી, એમાં કશું થતું નથી, એને પેદા કરવાનો વારો આવતો પણ નથી. રોજ અંશ મરે, રોજ પેદા કરતા ભગવાને થાકી જાય, પણ એને એવા બનાવ્યા છે એની સજાતીના. એને મરવાનું નથી, એને મળવાનું છે. શું કરવાનું છે? મરવાનું નહીં પણ મળવાનું.
મળવાનું છે.
હજુ બીજી દ્રષ્ટિએ સમજાવી દઉં તમને હિતેશભાઈ, મારી તમારી દ્રષ્ટિ એક થઈ, બરોબર? મારી તમારી દ્રષ્ટિ એક થઈ, પણ દ્રષ્ટિ પાછી આવી જાય પછી એક થવાનો વારો રહે. જેમાંથી આવી હતી એમાં દ્રષ્ટિ સમાઈ ગઈ, એમાં હિતેશભાઈ આયા, હિતેશભાઈ હું આવ્યો ના. કેમ કે એમાં સમય ગયા એટલે એને એના સ્વરૂપના જ ભાનમાં રહ્યો. પણ પેલું જે સામે પ્રકાશ પડ્યો, જે દ્રષ્ટિ જોયું, એ જોયું, એ લઈને એમાં ફસાયો. પણ એને મૂકીને આવે તો વાંધો ના આવે. આટલી જ ભૂલ છે. સમજાય મારી વાત? કે આ પેલો જોઈ આવ્યો ખરો એનો વાંધો નતો, પણ લઈ આવ્યો ને એનો વાંધો. લખ્યું છે કે નથી લખ્યું? હવે કોણ સમજાવે? આ મિથ્યા મારામાં પડવાનું અને વસ્તુતા બાજુ પડી જાય. આ મિથ્યાને છોડવાનું કોઈ મિથ્યાને તો પકડીને બેઠા તો મારા મારી એની ચાલે, ક્યાં હાથો લાગે. ઘણા લોકો કે પેલાની કથા નહીં સાંભળવાની, પેલો કે પેલાની કથામાં નહીં જવાનું. હું કહું છું કે આ કથા વાળા બધા ઉપર જશે ને ઉપર ભેગા થશે તો હું કરશે? કૈવલ તો ઝઘડો કરશે તો કૈવલ બેસવા દેશે એવું લાગે તમને? બેસવા દેશે? નારદજી વાત પેલો હતો ભગત, નારદ મળ્યા, મન લઈ જાઓ કે સ્વર્ગમાં. હું લઈ જાઉં એક સાથે, પણ બધું તાર કશું યાદ નહીં કરવાનું. નહીં કરવું, ઓહો સ્વર્ગમાં મળે પછી હું કામ યાદ કરું? કે તમે લઈ જાઓ, લઈ જાઓ. લઈ ગયા નારદ કે તું ઉપર તારી પરવાનગી લેવી પડે મારા ઉપર. એટલે કે તું બેસ. ક્યાં બેસાડ્યો એને? કલ્પવૃક્ષ નીચે. કલ્પવૃક્ષ નીચે બેઠો. નારદ ગયા અંદર વિષ્ણુ મળવા કે ભાઈ મારા જોડે એક આવ્યો છે, પકડીને લાવ્યો છું, એક ઝાડુ વળગ્યું લઈને આવ્યો છું, એને પ્રવેશ આપો. પણ એ કહેતો હું પ્રવેશ આપે?
પેલો તઈ કને ભાઈ બેઠો બેઠો કે ચાનો ટાઈમ થઈ ગયો, એટલે ચા આઈ ગઈ. ઓહો, પછી એમ કે નાસ્તો રહી ગયો, એટલે નાસ્તો આવી ગયો, બધું આવી ગયું જે માગી માગી. પેલું કે આ તો હારું બહુ જુદું છે કે. પણ પછી કે છે મને બહુ થાક લાગ્યો છે, કે વાપસ લાવો આવી જાય તો 4-5 આવી ગઈ, વળગી પડી બેઠી. હા, માલિશ કરે, બીજું કરે. અને પછી યાદ આવી ઘરવાળી આવી જાય તો આ એ ગઈ નહીં મારામાં. નારદ કે છે, પેલી બાજુ કે છે, ભાઈ આ શું છે તમાર? વિષ્ણુ કે છે. નારદ જોયું, ઓહો, ગજા મૂર્ખાએ તો ધંધો ખોટો કર્યો. એમાં મૂર્ખોએ ખોટો ધંધો કરે છે, શું કરીએ હવે? તો મિત્રો, યાદ કરવા જેવું હતું તે કરવા જેવું હતું, પણ જે મળી હતું તેને તો છોડવા જેવું નતું ને. પણ પેલું મિથ્યા મળી ગયેલું, એકદમ મળી ગયેલું, એટલે ક્યાં વાતો લાગે. એટલે આપણે ગમે તેટલી વાતો કરીએ ને તો પણ ભાઈ ગોચીન બળદેવ ક્યાં તો તઈનો તઈ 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 ગોણીથી તેલ નીકળે ખરું, પણ બળદેવ તો ત્યાંનો બળદ કોને કહે? તમને નહીં હોતું ગુલાબી કહેવાય? મને બોલાવ્યા બધા પાછા ના બોલાવે, પણ ના, જે ના સમજે ને બળ બળ, જે સમજે મરદ. તો મિત્રો, સમજણ કી સમસ્યા સંજણ સંધે અંધેર, તેલી બેલ થકી મરે દો ડગલો કા ફેર. બે ડગલાની વસ્તુતા છે. કૈવલ તમારી જોડે છો, તમે કૈવલ જોડે જ છો, પણ આ વસ્તુમાંથી તમારી મિથ્યામાંથી મહાપદની વસ્તુતામાં તમારી વૃત્તિને બદલો. આપ મેળે ત્યાં જવા વાર લાગે તેમ નથી, પણ સમજનો ફેર છે. આ સમજ સમજાઈ જાય તો તમે તેના છો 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 ત્યાં જવાય જ, પણ આ બાજુથી મુકાતું નથી, પેલી બાજુનું લેવાતું નથી. તો મિત્રો, ખૂબ ખૂબ બેન કાંતાબેનને ધન્યવાદ કે આપણને આ વાત છેડવા માટેનો એક પ્રસંગ એમણે આપ્યો છે. એક આ પ્લેટફોર્મ આપ્યું ને એમને, તો પ્લેટફોર્મ ના હોત તો મેળાપુરામાં આપણે બધા ભેગા થઈને બે બોલાવે ખરો, મેહુલ તો બોલાવે, આખું બધું લઈને આવેલો, બધા ઢોલ નગારો ને કેટલી ગાડીઓ ને કેટલા ટ્રેક્ટર ને બેક્ટર ફેરવાને, બધા આપણે ભેગા થઈ ફેરવાને. પ્રચાર પ્રસાર કર્યો, બરોબર? ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા, કોઈ ના ઉભા રહ્યા, બધા જતા રહ્યા, ઉભા રહ્યા જ રહ્યા, બસ બસ બસ, બીજા બધા જતા રહ્યા. એમ આપણા બધું જતું રહ્યું, પણ ઉભા રહેવાનું છે. શું કરવાનું છે એમાં? ઉભા રહેવાનું. ઉભા રહી જાય તો કામ થઈ જાય, પણ જતા રહીએ તો પછી મેળ પડવાનો નથી. તો ખૂબ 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 બેન કાંતાબેનને પરમાત્માએ પોતાના કર્મની ગતિ પ્રમાણે તો આપણને એમને ગમન કરાવી દીધું જ છે. આજે તો 12 દિવસ પૂરા થઈને 13 દિવસ થવાના. કઈ એમને કોઈક રમાડતું હશે ને કોઈક કદાચ કંઈક કરતું હશે, કારણ કે નવું નવું જન્મ થાય એટલે તો બધા આનંદ કરી નાખે, પેડા વેચે, પ્રસાદ વેચે, બધું વેચે અને એના માટે ફઈ ફુવાન બધા હોય તે કપડો લાવે. અહીંયા કપડા તો લાવશે કાલે, પણ મરણ માટીની ક્રિયામાં લાવે. પણ મિત્રો.